મિત્રો, ગુડ મોર્નિંગ. બધા ચા પીવા બધા. તમે શું કરો છો? હજી ખાવ છો? હે, હોઠ લાંબા કર.
હમ.
મારી ચા ઢોળાઈ નાખતી નહીં. ચા પી લઈએ હવે.
મારો વીડિયો ન ઉતારતા, મારું માથું ન
તો કાળી ચા બનાવી છે? હે? હમ.
એ તો બદામ ખાધી તો એમ ડાયરેક્ટ કાળી ચા ન પીવાની.
તો કે તો દૂધ પીવા છો એમ.
કે આખો મલક પીતો હોય, મને તો ભાવતી ને એટલે
એમાં કાજુ બદામ નાખે તો સારું લાગે.
નાખેલી જ છે આ બદામ ખાંડેલી છે.
આ તો ધરાક છે, બદામ ખાંડી નાખેલી છે તો પીધા આવે.
કાંઈ મારું એટલે
એ ઓલા રેકો લાગે, ખીર રેકો, ખીર રેકો લાગે મસ્તીનું.
તમે આવી જાવ ને આગળ.
શું થાય ક્યાં ભાવતો તને? હવે
દોડી લઈ આવવાનું કહું સા ગાળવા.
ક્યાં મૂકેલી છે?
ના,
આ છે આપણો દેશી પંખો. જુઓ, આવડી પથારી છે અહીંયા. ભાઈ, એવું કે કેવું લાગ્યું? ખીર રેકો લાગ્યું છે, લાગ્યું ને? એવું કરીને પીવે ખાય. ભગવાનને દીવા બધી કરી નાખ્યા અત્યારમાં. ભગવાન મને સંભળે એટલે તને રોટલી બનાવતા આવડે હરખી?
તમારે કરતા આવડે. તમે તમે તે દી હાથમ બનાવી નાખી, ખબર છે ને?
એમ છે.
એમ જોયું ખબર.
એક જ બે ગળિયાની એક રોટલી બનાવે મોટી જબર.
એ હા, આવડી જ બની ગયા હમણાં. બે ગળિયા.
હું હોય તો તારી ત્રણ ત્રણ રોટલી બધે લોટ ખૂટી દે.
મગજમારી કરવા મને
ત્રણે જ રોટલી થાય તો પૂરું.
તોય લોટ પડ્યો રહી ગઈ કોની.
હા, તારે તો વ્હીલ પાસે મોટું ને ભૂખ એવડું વ્હીલ છે.
વ્હીલ મને અત્યારે અહીંયા રોટલી બનાવવા નથી તો આમ એક બાજુ તાપ આવે ને એક બાજુ વ્હીલ આવે, ત્યાં જાવ ફીસમાં હલવાનું.
આપણો દેશી પંખો
તાહે દેશી પંખો.
આયરો માથે ધનીરો. મિત્રો, અત્યારે વાગી જશે બપોરના ત્રણ થઈ ગયા રોંઢો. આપણે માવો બનાવી હતી. અમુક આમ આવી હોય છે, ભીસાળી આવી હોય, ભીસાવાળું મોઢું.
તમારો વીડિયો ન ઉતારતા બે દિન પછી પડે.
એમાં તારા ભીસા તો આવે જ છે કે તારે માથું વળાવતી નહીં
એવો વીડિયો ના ઉતારવાનો હોય તારે વાળ નો વાળ હોય.
તે તારે વાળા વાળા એ નાખે ને. તમાકુ આપણું ઘર મશીન ચાલુ છે તો પાછો ઊંઘ નથી આવતી એટલું ગાડી. હા, આપણો અજગર એકસો પાંત્રીસનો માવો, જેને ખાવો એને આવી જાય ભાઈ. તમે પાંત્રીસનો ખાવ કે મારી ઘડે આવો ડુપ્લિકેટ ખાવ છો? જો આ ડુપ્લિકેટ છે, ઓરિજિનલ નથી. કેવો ખાવ એમ કહેજો અમને બધા. ફાઇનલી મિત્રો, આપણો માવો બાવો ખાઈ લીધો છે એને બહાર નીકળી ગયા છે. સુઈ ગયા, ઊંઘ આવી હતી, સુવાઈ ગઈ. હવે માવો બાવો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે રાહુ કામમાં રખડવા કાનોના બાજુ. એમ કે હવે આજ કંઈ કંઈ કામ નહીં, બે ત્રણ દિવસ કંઈ કામ છે નહીં, હવે નવરાશ થઈ એટલે હવે રખડવાનું કરીએ. મારા ટ્રેક્ટર કંઈ હાલતા નથી. હવે એક બે દિવસમાં આપણું અજગર ચાલુ કરવાનું થશે ખેતરમાં. હવે જઈએ આપણે ગામમાં. બતાડો તમારો ભાઈ પંખો ચાલુ કરી દીધો તો કેવો નવો આધુનિક ટેકનોલોજી બનાવેલો છે આ જાતે મેં. કોઈને જોતો તો ઓનલાઈન બુક કરાવી લેજો, આપણે એમાં ઇમરજન્સી મળી જાય. લેટ નો ને મિત્રો આજ કામ આવે તો તમારો ભાઈ તો પવન મીડો હવા પંખડીનો તો મજા આવે સારું. ઝાલા કોઈને આસમાન ન રે. આપણે બે જણ કેમ મોટા ખેડૂ એમ સર્વે કરીએ.
પડે ત્યાં પડો નો નીંદુ જ ને આમાં દો પાંચ વાર નીંદુ.
નહીં, આમાં નીંદર લાગે. હું
અહીંથી ડુંગળી એક નંબર આવી છે. ચાલો, આમાં થોડી ખપાટ છે, આ બાકી એક નંબર.
હમ અહીંથી તો વર્તાય છે અહીંથી
આ જોયું છે ને ભરતા હે
ડુંગળીનો. આ એકલા ડુંગળી લ્યો. હમ આગતરી કરવામાં તો થોડીક ઉજરી જાય ને તોય તે ફાયદો.
બસ એ ફાયદો. આમ જો આ દડિયું જો અહીંયા આમ જો
ગાંઠું થઈ ગયું ભાઈ.
આ નવરાત્રીની છે એમ તો કહો ફટાફટ થાય.
આને વાર ન લાગે, ગાંઠ થઈ જાય કે એટલે ફટાફટ થાય. હા
આ મુકેશભાઈ ની જો આ.
હા, મુકેશભાઈની એમ.
હા, એને સાત વીઘા થાય. તો ઓલા સામે લીધે ને એ દસ બાર કેરા હાવ વીએ ગયા.
હમ ઓલા એ કેરા પાખા પડી ગયેલા હે.
હા, એ પાછા પડી ગયા.
ડુંગળી મસ્તીની છે જો.
એ ઉપાડી લઉં જય રામા પીર બાપા લાભ દે દો તમારે હાટું.
શું કરાવવું પણ? ના ના, એલા ને લઈ જાવી નહીં.
અરે ભલે ને.
હું ફુકલ લઈ આવ્યો કાલે એલા.
અરે મારા બેન ને ભાજી ખાવી હતી, મોટી મોટી ગાંઠ ઉપાડો.
એ આખી મરચી બદલી ગઈ કાપરા.
હે પૂરા આ મરચી બીજી છે ને
ક્યાંથી આવે?
આ બધાને ખેતરો સરવા ઘીરે આમ.
આખી હા, એ નાલી જ છે બાબુ, એ નાલી જ બીજી છે.
હા, કાંઈ દસ
આખી નહીં.
ક્યાંથી
હા હા, આખી બીજી.
દસ હતો.
તમે એટલી ખબર રાખો આની રાખી.
જો ખેડો.
એવું તો કેટલું છે તો અંદર જોઈએ.
લાલજી તીખા લેવા?
હા, તીખા મીડિયમ બધું હાલે.
હા
મોટા મોટા કામ કરો.
ના ના, મરસા તું.
તો તમે આમ જો
હા હા, મરસા થા ટોપ. ગામમાં જવાનું બદલે આપણે મરસા આ એમ છે ચાલ આમ સાનિયા સાનિયા.
એ બહુ સારા હે. એ લેતો અડધા, એ લેતો થોડાક.
હમ હા,
ઈ હું તે દી લઈ ગયો, એ બહુ તીખા હે. અને આ તો અતિશય તીખા.
આમાં એ તો ફૂલ રે ઓલા હે ને રેવા
હા રેવા
આવો આટો મારવા, આવો આટો મારવા.
રેવા સાનિયા હસતા નો રેવો કલરમાં તો.
ઈ પોર સંદુભાઈ મરસી કરી તીવડી છે.
હમ સાનિયા.
હા, સાનિયા ટાઈપ જ આવી યોગી. આ કોણ છે પૂરા? કે મરસી ને સડાયું ને? હે.
હાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે હાથ ને આપણને કામ આપી દીધું છે વાયલર ફોલવાનું ને આપણે લઈ આવ્યા છીએ પાણીપુરી. જો કાનોના જતા ને પાણીપુરી થોડુંક બકાલું લઈ આવ્યા, રીંગણા છે, સોળી છે, ભાઈ બંને વાળી ગયા ત્યાંથી લઈ આવ્યા છે એ બધું. વાગી ગયા છે હાથ જો. અને આવા ચોમાસા વાયલર ભણી જાય ભાઈ જો. હાલો મિત્રો, આપણે ખાવાનું થઈ ગયું છે, આપણે ખાવા બેસી જઈએ હવે અને ખાઈને આપણે વ્લોગ પૂરો કરીએ કાલ.
બોકડાય ખાય.
હાલી ઊભી થાય ને આપણે
શું કરો તમે?
ખાવા ઊભી થાય એમ તને જોવું. રીંગણાનું શાક, છાશ ને ભાજી.
તાર પટેલ આમ જો
વીડિયો બનાવે
કેટલું વધારે
હા છે બાજરાનો રોટલો. હાલો તો ખાવા માંડીએ. ઊભી થાય ને હવે.
સારું હાલ હું વાવ ભલે વાવ.
હાલો બધાને રામ રામ. હાલો આપણે વાગી ગયા છે રાતના નવ. હવે આપણે વીએ હોવા. ચાલો હોવાની તારી કરી ફરી પાછા મળશું એક નવા વ્લોગમાં પાછા બધાને.